સલાયા મુકામે મકર સંક્રાંતિ પૂર્વે ઠંડીમાં ગૌ માતાને પોષણ અને ઔષધિઓ યુક્ત લાડવા ખવડાવવામાં આવ્યા. હાલ સમગ્ર દેશમાં જોરદાર ઠંડી પડી રહી છે. દિવસે ને દિવસે પારો ગગડતો જાય છે. આવી ઠંડીમાં ગૌ માતાને રાહત મળે એવા ઉમદા વિચારથી સલાયાના સવજીભાઈ વીરાભાઈ માતંગ પરિવાર દ્વારા દેશી ગોળ, ભૂસો, ખોળ તેમજ હળદર, તલ, અજમા જેવી ઔષધિઓથી ભરપૂર લાડવા બનાવી ગૌ માતાને ખવડાવવામાં આવ્યા હતા. આ લાડવા સલાયા લોહાણા મહાજનવાડીમાં બનાવવામાં આવ્યા હતા. જલારામ સેવા સમિતિના સભ્યો તેમજ સલાયા શહેર ભાજપના પ્રમુખ લાલજીભાઈ ભુવા તેમજ પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ભટ્ટ તથા સવજીભાઈના પરિવારજનોએ સાથે મળી ગાયોને લાડવા બનાવી અને લાલજી મંદિરે ગૌશાળામાં ખવડાવવામાં આવ્યા હતા. ઠંડીમાં ઔષધિઓ યુક્ત લાડવા ખાઈ ગૌ માતાને ઠંડીથી બચવા ઘણી રાહત મળે છે. તેમજ મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર આવી રહ્યો હોય ગૌ સેવાનું પણ ખૂબ જ મહત્વ હોય છે. Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.